લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
હારીજ તાલુકાના બોરતવાડા ખેડૂતોના ખેતરમાંથી તંબોડિયા જમણપુર બોરતવાડા નીકળતી માઇનોર કેનાલ ઓવરફ્લો થતા ખેડૂતોના ખેતરમાં પાણી ભરાયા છે. ઉત્તર ગુજરાતમાં પાટણ જિલ્લામાં વારંવાર કેનાલમાં ગાબડા પડવા, કેન્દ્રમાં પાણી ઓવરફ્લો થઈને ખેડૂતોના ખેતરમાં ભરાવવા જેનો સિલસિલો જોવા મળી રહ્યો છે. ખેડૂતોને ખેડ ખાતર કરીને વાવેલા મોંઘા ભાવના બિયારણો લાવીને પાંચ વીઘામાં દિવેલાનું વાવેતર કરેલ એક વીઘે દસ હજારનો ખર્ચ કરીને વાવેલ દિવેલા હાલ પાણીમાં ગરકાવ થયા છે. શિયાળાની ઠંડીમાં ખેડૂતો રાત્રે જાગરણ કરીને પોતાના મહામૂલ્ય પાકને બચાવવા માટે ઠંડીમાં તાપણોનો સહારો ને આખી રાત જાગરણ કરતા હોય છે. નર્મદા વિભાગના સુપરવાઇઝર તેમજ લાઇનમેનોને પોતાની બેદરકારી છુપાવવા માટે ખેડૂતો પર ખોટા આક્ષેપો કરીને ખેડૂતોને દબાવવાની કોશિશ કરે છે. કેનાલ બંધ કરી દેવાની ધમકીઓ આપવામાં આવે છે. ત્યારે નર્મદા નિગમના સુપરવાઇઝર તેમજ લાઇનમેનોની બેદરકારીને કારણે ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ રહેતા ખેડૂતો ચિંતિત બને છે અને નુકસાનીનો ભોગ બની રહ્યા છે.
કયું ગામ છે અને આપની શું સમસ્યા છે?
અ, મારું ગામ અ, બોરતવાડા છે અને સમસ્યામાં હાલ હું બોરતવાડા અ, માઇનોર કેનાલ ઉપર ઊભો છું અને સર્વે ખાતા નંબર બસો ઇઠ્યોતેર, સર્વે નંબર એકસો બારમાં ચૌધરી પ્રકાશભાઈ ભલાભાઈ મારું નામ છે. અને આ કેનાલ જે છે ઉનાળામાં નવી બનાવેલી છે અને અ, એ વખતે પ્લાન એસ્ટિમેટથી કોમ કરેલું નહીં અને વારંવાર આ કેનાલ ઓવરફ્લો થવાથી મારા પોચ વીઘા એરંડાને નુકસાન થયેલું છે. અને આ સમયે લાઇનમેનો જે છે એ બિલકુલ એ અ, અ, એની જવાબદારીમાં છે નહીં. પોણી છોડ્યા પછી એ લોકો લાઈન ઉપર અ, અ, દેખાતા નહીં કોઈ દિવસ. અને આ જે પોચ વીઘા એરંડાને મારે નુકસાન થયેલું છે અને ઓવરફ્લો વધુ થાય તો મારું ખેતર બી ધોવરાય, તો ઓની સંપૂર્ણ જવાબદારી જે છે નર્મદા વિભાગની રહેવાની છે.
આજે તમે આ કેટલા વીઘા ખે- દિવેલા વાવેલા હતા અને કેટલું ખર્ચ કરેલું હતું આપણે?
આમાં મેં અ, પોચ વીઘા દિવેલા કરેલા છે અને તમે અ, અત્યાર સુધીનો વીઘાનો પંદર હજારનો ખર્ચ તો તમારે ગણવો જ પડે.
એટલો ખર્ચ થયો તો તમે શું કહેવા માગો, સરકારશ્રીને શું કહેવા માગો છો? નર્મદા
સરકારશ્રીને મારે એવું કહેવું છે કે ભાઈ, આ જે વારંવાર જો આવી રીતે ઓવરફ્લો થાય અને આવી રીતે જો પાકનું નુકસાન થાય તો આના માટે જવાબદાર કોણ રહે?
નર્મદા વિભાગને મોટા ખર્ચ કરવામાં ખર્ચ સરકાર દ્વારા મોટી ગ્રાન્ટો આવે છે, મોટા મોટા ખર્ચ કરવામાં આવે છે, તો એ ખર્ચ અનુસંધાનમાં ખેડૂતોને કોઈ ફાયદા થાય છે કે આવી રીતે નુકસાન થાય છે સરકાર?
ખેડૂતોની કોઈ રજૂઆતને કોઈ સાંભળવા માટે તૈયાર નહીં બિલકુલ એ.
નર્મદા
અને અધિકારીઓ જે છે પોતાની મનમાની કરી રહ્યા છે, ખેડૂતને તો કોઈ સાંભળવા માટે બિલકુલ બી તૈયાર નથી.
નર્મદા નિગમમાં તમે આ રીતે આજે તમે અરજી કરી, અગાઉ કોઈ અરજી કરો છો કે?
મેં અરજી નહીં કરેલી અત્યાર સુધી કોઈ, પણ આ વખતે મેં મૌખિક મેં વાત કરેલી તો એમને મને મૌખિક આશ્વાસન આપ્યું કે ભાઈ હવે તમારા ખેતરમાં ઓવરફ્લો નહીં થાય.
જે આ નુકસાનની અરે ઓવરફ્લો નહીં થાય, હાલ તમારે જે નુકસાન થયું એની કોણ ભરપાઈ કરી શકશે, કોણ કરશે, કોના ઉપર તમે આ જવાબદારી નાખો છો?
એના એ નર્મદા વિભાગની જવાબદારી છે.
તો તમે એમ કહેવાય નર્મદા વિભાગને બેદરકારી છે એવું સાબિત થાય છે. તમે
આ નર્મદા વિભાગની બેદરકારીના કારણે મારે હું એક ખેડૂતની પણ એવા ઘણા બધા ખેડૂતોને નુકસાન થાય છે. અત્યારે જે આપણો રસ્તો છે એ રસ્તામાં બી કાયમી માટે આ પાણીની સમસ્યા રહેવાની છે. કૂવા ચંબાથી આવી રીતે ઓવરફ્લો થવાથી રોજે રોજ લોકોને આવા ઠંડા ઠંડી ઋતુમાં પાણીમાં ચાલવાનો વારો આવેલો છે.
ખેડૂતો દ્વારા રવિ પાકની વાવેતર કરવામાં આવે છે. જે રવિ પાક વાવેતર બાદ ખેડૂતોને નર્મદા નિગમ દ્વારા પાણી પહોંચતું કરવામાં આવે છે, ત્યારે નર્મદા નિગમની ઘોર બેદરકારી જોવા મળી રહી છે. આજે આ જોઈ રહ્યા છે બોરતવાડા ગામની અંદર જે ખેડૂતો જે કેનાલ ખેતરમાંથી જે કેનાલ નીકળે, માઇનર કેનાલ નીકળે છે, એક માઇનર કેનાલને ઉભરાવાથી આજે આ ખેડૂતના ખેતરની અંદર જોઈ રહ્યા છો આપણે કે ખેતરમાં પાણી ભરી ગયા છે. જે ખેતરની અંદર પાણી ભરાય, આ ખેડૂતોએ દીવલા પાકનું વાવેતર કર્યું છે. આ દીવલા પાક આખો નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. આ ખેડૂત દ્વારા એમ આક્રોશ કરી દેવામાં આવે છે કે નર્મદા નિગમની ઘોર બેદરકારી છે. નર્મદા નિગમના જે સર જે અંદર લાઇનમેનો હોય છે તે લાઇનમેનો કોઈ ખબર રાખતા નથી. લાઇનમેનો જેમ એમ પાણી છોડી દેવામાં આવે છે, જેના લીધે ખેડૂતોના ખેતરમાં પાણી ભરી રહ્યા છે અને લાઇનમેનની બેદરકારી તેમજ નર્મદા નિગમની બેદરકારીને કારણે આજે આ બોરતવાડાના જે સીમ ખેતર છે તેની અંદર આજે આ ખેડૂતના પાંચ વીઘા દિવેલાની અંદર પાણી ફરી વળતા ખેડૂતોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહ્યા છે. નરેશ ઠાકર, હારીજ.
સ્ટાર્ટ.
હારીજના જે બોરતવાડા ગામની અંદર આ ઉનાળાની ઋતુની અંદર જ આ માઇનર કેનાલ, જૂની કેનાલ તોડીને નવી કેનાલ બનાવવામાં આવી છે. આ કેનાલની અંદર આપણે જોઈ રહ્યા છીએ હજુ બનાવીને હજુ ત્રણ મહિના જેવું થયું છે, તો છતાં પણ આજે એને ઘોર બેદરકારી જોવા મળી રહી છે. જે જોઈ રહ્યા છે કેનાલની નીચે ગાબડું પડી ગયું છે. જો આ ગાબડું તમે જોઈ શકો છો, જે આ ગાબડું તમે જુઓ છો ભવિષ્યમાં તૂટે તો આ રસ્તાના જે ખેડૂતોના છે, ખેડૂતોના ખેતરો સુધી તેમાં જે હેડવાનો રસ્તો છે ત્યાં પાણી ઉભરાઈ આવે એમ છે. અને આ જે કહેવાય છે કે નર્મદા નિગમ દ્વારા વારંવાર કેનાલો તૂટવી, કેનાલોની અંદર જે ગાબડા પડવા જેવો સિલસિલો જોવા મળી રહ્યો છે, ત્યારે હજુ નવીન બનાવેલ ગટરની અંદર આ ભૂગર્ભ આ જે માઇનર કેનાલ છે તેની અંદર જો ગાબડું જોવા મળી રહ્યું છે. આવી બેદરકારીને લીધે ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. જ્યારે નર્મદા નિગમ દ્વારા કામની અંદર જે કામ જે કરવામાં આવે છે તે ચેવટતક પૂર્વક કામ કરવામાં નથી આવતું, જેને લઈ ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. જ્યારે સરકાર દ્વારા મોટી મોટી નર્મદા નિગમની વાતો કરવામાં આવે છે, હવે ખેડૂતોને પૂરતું પાણી પહોંચાડીએ છીએ, પણ ખેડૂતો પણ ખેડૂતોને જે હાલત છે અત્યારે કપડી હાલત છે, ખેતરમાં માઇનર તૂટવી, માઇનર કેનાલો અને ગાબડા પડવા જે સિલસિલા ચાલુ જોવા મળી રહી છે. નરેશ ઠાકર, હારીજ.